નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આજના દિવસ માટે નર્મદા જિલ્લામાં બે Power Centre ઊભા થયા છે. એક છે ડેડિયાપાડામાં અને બીજું છે નેત્રંગમાં, કે જે ડેડિયાપાડાથી માત્ર થોડાક કિલોમીટરના જ અંતરે છે, એટલે કે વીસ પચીસ કિલોમીટરના અંતરે છે. તમે જાણો છો કે જે પ્રમાણે પીએમ મોદી ડેડિયાપાડામાં બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવવાના નામે આવ્યા છે, તો બીજી તરફ ડેડિયાપાડા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને ગુજરાતના આદિવાસીઓ માટે તારણહાર તરીકે ઉભરી રહેલા એવા ચૈતર વસાવાની આગેવાનીમાં નેત્રંગ ખાતે બિરસા મુંડાની જન્મ જયંતિ ઉજવવામાં આવશે. ત્યારે રાજકારણના જે જાણકારો છે, જે પીઢ પત્રકારો છે, એવું કહી રહ્યા છે કે પીએમ મોદીનું ડેડિયાપાડા ખાતે આવીને બિરસા મુંડાની જન્મ જયંતિ ઉજવવા પાછળ માત્ર ને માત્ર એક જ ફેક્ટર છે અને એનું નામ છે ચૈતર વસાવા. કારણ કે ચૈતર વસાવાની વધતી લોકપ્રિયતા આગામી દિવસોમાં ગુજરાત ભાજપ માટે મોટું નુકસાન સાબિત થાય એમ છે. અને ગુજરાતની એકસો બ્યાસી વિધાનસભા પૈકી ચોવીસથી સત્યાવીસ બેઠકો એવી છે કે જ્યાં આદિવાસીઓના કુકડે જ સવાર થાય એમ છે, અને બીજી દસ કરતાં વધારે બેઠકો એવી છે કે જ્યાં આદિવાસીના મતો નિર્ણાયક સાબિત થાય એમ છે. ત્યારે ચૈતર વસાવા લાંબા સમયથી ગુજરાતની ભાજપ સરકાર માટે માથાનો દુખાવો બન્યા છે. બબ્બે વાર જેલવાસ ભોગવી આવ્યા બાદ પણ ચૈતર વસાવાનો જુસ્સો કેમ કરતા ઠંડો પડતો નથી. ચૈતર વસાવાના જ કહેવા મુજબ તેમને ભાજપમાં સમાવવા માટે સામ દામ દંડ ભેદની તમામ પ્રક્રિયાઓ અજમાવવામાં આવી છે, પણ તેમ છતાં તેઓ ભાજપમાં જવાના નથી. વધુમાં ચૈતર વસાવા દ્વારા એક મીડિયા ચેનલમાં આપેલા નિવેદન મુજબ જો ભાજપ દ્વારા તેમની માંગણી મુજબ ભીલ પ્રદેશ બનાવવામાં આવે, કેવડિયાને ભીલ પ્રદેશની રાજધાની જાહેર કરે, તો તેઓ ભાજપમાં જોડાઈ જશે. ચૈતર વસાવા આ પ્રકારની ગુગલી ફેંકીને ભાજપને ભીસમાં લેવાનો પ્રયાસ કરી રહ્યા છે, કારણ કે તેઓ જાણે છે કે ભાજપ તેમની આ માંગણી ક્યારેય નહીં સ્વીકારે. ત્યારે આજે ડેડિયાપાડાના નેત્રંગમાં જે બે Power Centre ઊભા થવાના છે તેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ડેડિયાપાડાની જાહેર સભામાં કયા પ્રકારના નિવેદન આપે છે, તો બીજી તરફ નેત્રંગની અંદર ધારાસભ્ય ચૈતર વસાવા બિરસા મુંડાની જન્મ જયંતિના પ્રસંગે મંચ ઉપરથી શું કહેવાના છે એના ઉપર સમગ્ર ગુજરાતની નજર છે. પરંતુ એક વાત સ્વાભાવિક અને નક્કી પણ છે કે ગઈકાલે બિહારમાં એનડીએ અને ભાજપને મળેલી ઝળહળતી સફળતાના પડઘા ડેડિયાપાડામાં પીએમ મોદીના વક્તવ્યમાં સંભળાશે એવું ચોક્કસથી લાગી રહ્યું છે. શું થવાનું છે આજનો ઘટનાક્રમ જોવા માટે નર્મદા લાઈવની અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, સબસ્ક્રાઇબ કરજો.